નમસ્કાર મિત્રો, અમારી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. ત્યારે હાલના સમયમાં ગઈકાલે દિવસે અને સાંજે વરસાદની શરૂઆત પહેલાં 135 કિમીના ઝડપે પવન ફૂંકાયો. ત્યાર પછી અંબાલાલ પટેલે ધોધમાર વરસાદની આગાહી કરી છે અને તેની સાથે વાવાઝોડું અને ભારે કડાકા ભડાકા વીજળી સાથે વરસાદ મુસળધાર થશે, જેમાં 16, 18, 19 અને 20 તારીખે ભારે આગાહી કરવામાં આવી છે. ત્યાંથી અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસુ 2025નું આગમન જોરદાર થઈ ગયું છે તેવી આગાહી કરી છે.
મને ખબર હતી. વાવણી થઈ જાય.